ભરૂચ શહેરના સોનેરી મહેલ આચારવાડની ખડકી વિસ્તારમાં ગત સાંજે સાડા થી આઠ વાગ્યાની વચ્ચે એક મકાન અચાનક ધરાશાયી થયું હતું સદનસીબે ઘટના સમયે મકાનમાં કોઈ હાજર ન હોવાથી કોઈ જાનહાનિ થઈ ન હતી આ મકાન મુકેશ કુમાર મનસુખલાલ મોદીનું હતું જે તેમણે આસરે એક વર્ષ પહેલા ભાડુઆતને આપ્યું હતું મકાન ધરાશાયી થતા ભાડુઆતની ઘરવકરીનો સામાન જેમાં ટેબલ ખુરશી અને તિજોરી સહિતની વસ્તુઓનો સમાવેશ થાય છે તેને ભારે નુકસાન થયું છે મકાન માલિક મુકેશ મોદીએ જણાવ્યું હતું કે બાજુનું મકાન ઉતારવામાં આવી રહ્યું હોવાથી તેમના મકાનને જરૂરી ટેકો મળ્યો ન હતો જેના કારણે આ ઘટના બની તેમણે બે વર્ષ પહેલા જ આ મકાન ખરીદ્યું હતું ઘટનાની જાણ થતાં જ નગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી અને રાહત કામગીરી હાથ ધરી હતી સુરક્ષાના કારણોસર સોનરી મહેલથી આચારવાડ તરફ જતો માર્ગ હાલ બંધ કરી દેવામાં આવ્યો છે મુકેશ મુકેશભાઈ મારું નામ છે મુકેશભાઈ મોદી અહીંયા જ રહેતો આટાવાની ખડકીમાં રહું છું અમને અહીંયા આપેલો હતું ભારે તમારું મકાન હતું હા મારું જ મકાન હતું કેટલા વર્ષો જૂનું હતું મારું બે મેં બે અઢી વર્ષથી મકાન લીધેલું છે કેટલા માળનું મકાન હતું ચાર માળનું ચાર માળનું મકાન હા શું થયું છે આખું મકાન બાજુવાના હિસાબે મારું મકાન બેસી ગયેલું છે શું થયું હતું બાજુવાળાને બાજુવાળા આખું મકાન ઉતારી નાખ્યું છે